ઉપકાર વાળવાને ફળની ઈચ્છાથી કે કચવાટથી દાન અપાય છે તેને રાજસી દાન કહ્યું છે. અયોગ્ય સ્થળે, અકાળે અથવા અપાત્ર મનુષ્યને અને સત્કાર રહિત તથા તિરસ્કારપૂર્વક જે દાન અપાય તેને તામસી કહ્યું છે. બ્રહ્મનું વર્ણન ઓમ તત્સત એમ ત્રણ પ્રકારે થયેલું છે અને એ વડે પહેલા બ્રાહ્મણો, વેદો વેદો અને યજ્ઞો નિર્મિત થાય છે. માટે જ ઓમ શબ્દનો ઉચ્ચાર કરી બ્રહ્મવાદી નામ વિધિ, શાસ્ત્રોક્ત શાસ્ત્રોક્ત યજ્ઞ, દાન તથા તપરૂપ ક્રિયા નિરંતર થયા કરે છે. વળી મોક્ષની ઈચ્છાવાળા તત્શબ્દનો ઉચ્ચાર કરી ફળની ઈચ્છા નહીં રાખી વિવિધ પ્રકારના યજ્ઞ તથા તપરૂપ ક્રિયા તેમજ દાનરૂપ ક્રિયા કરે છે. સત્યને કલ્યાણના અર્થમાં સત શબ્દનો પ્રયોગ થાય છે અને હે પાર્થ, શુભ કર્મમાં પણ સત શબ્દ વપરાય છે. યજ્ઞમાં, તપમાં તથા દાન વિશે દ્રઢતા તે પણ સત કહેવાય છે અને એ તે અર્થે કરતા કર્મને પણ સત કહેવાય છે. હે પાર્થ, શ્રદ્ધા વિના જે કંઈ હોમાય, દાનમાં અપાય, તપ કરાય કે બીજું કંઈ પણ કરાય તે પૂર્વ અસત્ય કહેવાય છે. તે અહીં તેમજ પરલોકમાં પણ લાભ આપતું નથી. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે શ્રદ્ધાત્રય વિભાગ યોગો નામ સપ્તદશમોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગીતા માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય અઢારમો, મોક્ષ સંન્યાસ યોગ. અર્જુન બોલ્યા, હે મહાબાહો, હે ઋષિકેશ, હે કેશની કેશિની સુદન, સંન્યાસના તથા ત્યાગના સ્વરૂપને હું જુદા જુદા જાણવાની ઈચ્છા રાખું છું, માટે કૃપા કરીને મને કહો. શ્રી ભગવાન બોલ્યા, કામનાથી ઉત્પન્ન થયેલાને જ્ઞાનીઓ સંન્યાસ જાણે છે તથા વિચાર વિશે ડાહ્યા પુરુષ સર્વકર્મના ત્યાગને ત્યાગ કહે છે. કેટલાક વિચારના પુરુષો કહે છે, રાગ રાગ દ્વેષાદિ દોષની માફક કર્મ પણ પરિત્યાગ કરવા યોગ્ય છે તથા યજ્ઞદાન તથા તપ પણ કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી. બીજા કહે છે, હે ભારતશ્રેષ્ઠ, ત્યાગ અંગેનો મારો નિશ્ચય સાંભળ. હે પુરુષ શ્રેષ્ઠ, ત્યાગ પણ ત્રણ પ્રકારનો કહેલો છે.
યજ્ઞ, દાન અને તપ આ કર્મો ત્યાજ્ય નથી, પણ કરવા જેવા છે, કેમ કે યજ્ઞ, દાન અને તપ એ તો વિવેકીને પણ પાવન કરનારા છે. હે પાર્થ, આ કર્મ પણ અશક્તિ તેમજ ફળેચ્છાને ત્યજીને જ કરવા જોઈએ એવો મારો ઉત્તમ અને નિશ્ચિત મત છે. વળી નિત્ય કર્મનો ત્યાગ કરવો એ યોગ્ય નથી, છતાં મોહથી તેનો ત્યાગ કરવામાં આવે તો તે ત્યાગ તામસી કહેવાય છે. દુઃખરૂપ સમજીને કાયાના કષ્ટના ભયથી જે કંઈ કર્મો ત્યજે તેની ત્યાગ રાજસ હોઈને ત્યાગના ફળને પ્રાપ્ત થતો નથી. હે અર્જુન, આ કર્મ કરવા યોગ્ય જ છે એમ માની જે નિત્ય કર્મ સંગ તથા ફળનો ત્યાગ કરી કરવામાં આવે છે તે ત્યાગ સાત્વિક માન્યો છે. જે ત્યાગી અમંગળનો અમંગળ કર્મનો દ્વેષ કરતો નથી, તેમ શુભ કર્મમાં આસક્ત થતો નથી, તે જ સત્વગુણી, બુદ્ધિમાન અને અસંશયી છે. દેહાભિમાની પુરુષ માટે સંપૂર્ણપણે કર્મ ત્યાગ કરવો શક્ય નથી, માટે જે કર્મફળનો ત્યાગી છે તે જ ત્યાગી કહેવાય છે. ત્યાગ નહીં કરનારને કર્મનું ફળ આગળ જતા ત્રણ રીતે મળે છે: અશુભ, શુભ અને શુભાશુભ. જે સંન્યાસી છે તેને કદી નથી થતું. હે મહાબાહો, સર્વ કક્ષાની સિદ્ધિ માટે સાંખ્ય શાસ્ત્રોમાં જે પાંચ કારણો આવશ્યક કહ્યા તે હવે તું મારી પાસેથી સાંભળ. ક્ષેત્ર, કર્તા, નાના પ્રકારના ભિન્ન ભિન્ન ચેષ્ટા તથા તેમાં પાંચમું દૈવ, આ પાંચ કર્મના કારણ છે. શરીર, વાણી કે મન આ ત્રણ વડે જ મનુષ્ય ધર્મરૂપ અથવા અધર્મરૂપ ધર્મનો પ્રારંભ કરે છે. તે સર્વકર્મના અધિષ્ઠાનાદિ પાંચ કારણ હોય છે. આ સર્વકર્મમાં અધિષ્ઠાનાદિ વડે ઉત્પન્ન થયેલો જે જીવ અશુદ્ધ બુદ્ધિને લીધે કેવળ મૂઢમતીને કારણે પોતાને જ કર્તા સમજે છે કે અર્જુન, હું કર્તા છું. આ રીતની જેની વૃત્તિ નથી તથા જેની બુદ્ધિ લેપાતી નથી તે આ સમગ્ર લોકોને હણીને પણ નથી હણતો કે નથી બંધનમાં પડતો. જ્ઞાન, જ્ઞેય તથા પરિજ્ઞાતા આ ત્રણ કર્મના તત્વો છે તથા કરણ, કર્મ તથા કર્તા આ ત્રણ કર્મના અંગરૂપ છે. જ્ઞાન, કર્મ તથા કર્તા એને પણ ગુણભેદથી ત્રણ પ્રકારના ગયા છે. તે હવે કથાવત સાંભળ. પરસ્પર ભેદવાળા સર્વ પ્રાણીઓમાં સર્વવ્યાપક સત્તારૂપ ભાવનો જે જ્ઞાન વડે પુરુષ સાક્ષાત્કાર કરે છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ. જે જ્ઞાનથી જુદા જુદા સર્વભૂતોમાં જુદા સર્વ પ્રકારના આત્મા રહેલા સમજાય તે જ્ઞાનને રાજસ જાણવું. જે જ્ઞાન એક કાર્યરૂપ શરીરમાં જ સર્વસ્વની પેઠે આસક્ત થાય છે અને જે યુક્ત રહિત તથા અને તાત્પર્ય રહીને રહિત અને અલ્પ છે તેને તામસ કહેલું છે. ફળની ઈચ્છાથી રહિત મનુષ્ય આસક્તિ અને રાગદ્વેષ વિના કરેલું કર્મ સાત્વિક કહેવાય છે. વિશેષચુ કિવા અહંકારી મનુષ્યને હાથે બહુ શ્રમથી જે કાર્ય કરાય તેને રાજસ કહ્યું છે. જે જે કર્મ ક્ષય, હિંસા, સામર્થ્ય અને પરિણામનો વિચાર ન કરતા માત્ર મોહથી જ આરંભાય તે કર્મ તામસ કહેવાય છે. જે આસક્તિ અને અહંકાર રહિત છે, જેનામાં ધૈર્ય અને ઉત્સાહ તથા કાર્યની સિદ્ધિ તેમજ અસિદ્ધિમાં હર્ષ શોકાદિ વિકાર નથી, તે સાત્વિક કર્તા કહેવાય છે. રાગી કર્મફળનો ઈચ્છનારો, લોભી, ઘાતકી, અપવિત્ર તથા સિદ્ધિમાં હર્ષ શોકવાળો કર્તા રજોગુણી કહેવાય છે. જે અવ્યવસ્થિત, અવિવેકી, ઘમંડી, આળસુ, ખેદ પામનારો અને દીર્ઘસૂત્રી છે તે તામસી કર્તા કહેવાય છે. હે ધનંજય, ગુણભેદને અનુસરીને બુદ્ધિ તથા ધીરજના પણ ત્રણ પ્રકાર છે. તે સર્વે તને જુદા જુદા કહું છું, તે તું સાંભળ. હે પાર્થ, જે પ્રવૃત્તિ નિવૃત્તિને, ભયાભયને તથા બંધન મોક્ષને જાણે છે તે બુદ્ધિ સાત્વિકી કહેવાય છે. હે પાર્થ, બુદ્ધિ ધર્મ તથા અધર્મને અને કાર્ય તથા અકાર્યને વિવેક અશુદ્ધ રીતે કરે છે તે બુદ્ધિને રાજસી કહેવાય કહેવામાં આવે છે. હે પાર્થ, જે બુદ્ધિ અજ્ઞાનમાં હોઈને અધર્મને ધર્મ માને છે અને સર્વ અર્થોને તેથી ઉલટા જ માને છે તે બુદ્ધિ તામસી છે. હે પાર્થ, જે ધીરજ વડે મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓ એક નિષ્ઠાથી યોગને અનુકૂળ બનાવાય તે ધીરજ સાત્વિકી કહેવાય છે. હે અર્જુન, ધૈર્ય વડે ફલાકાંક્ષી મનુષ્ય પ્રસંગને અનુસરીને ધર્મ, અર્થ અને કામ એની જ ઈચ્છા તથા પ્રયત્ન કર્યા કરે છે તે ધૈર્ય રાજસી કહેવાય છે. હે પાર્થ, જે ધીરજ વડે દુર્બુદ્ધિ મનુષ્ય નિંદ્રા, ભય, શોક, ખેદ તથા મદને છોડતો નથી તે તામસી વૃત્તિ કહેવાય છે. હે ભરતવર્ષ ભરતસર્ગ, હવે ત્રણ પ્રકારના સુખનું વર્ણન મારી પાસેથી સાંભળ, જેનાથી અભ્યાસથી મનુષ્ય જો વાંચે તો દુઃખનો અંત પામે છે. જે સુખ પ્રથમ પ્રારંભમાં વિષની માફક હોય છે તે પરિણામમાં અમૃતની બરાબર હોય છે તથા આત્મવિષયક બુદ્ધિના પ્રસાર વડે ઉત્પન્ન થયેલું હોય છે. તે સુખને યોગી સાત્વિક સુખ કહે છે. જે સુખ વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી ઉપજે છે અને જે પ્રથમ અમૃત જેવું પણ છેવટે ઝેર જેવું હોય તેને રાજસ કહ્યું છે. જે સુખ શરૂઆતમાં બુદ્ધિને મોહ કરવાળું છે તથા નિંદ્રા, આળસ્ય, પ્રમાદથી ઉત્પન્ન થયું છે તે સુખને તામસ કહ્યું છે. જે પદાર્થ પ્રકૃતિજન્ય ગુણોથી રહિત હોય તે પદાર્થ આ પૃથ્વી વિશે અથવા સ્વર્ગ વિશે દેવોમાં નથી. હે પરંતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્ય અને શૂદ્ર એમના કર્મો પણ તેમના સ્વભાવના ગુણો પ્રમાણે જુદા જુદા હોય છે. સમ મનોનિગ્રહ, દમ ઇન્દ્રિય નિગ્રહ, તપ પવિત્રતા, ક્ષમા સરળતા, શાસ્ત્રજ્ઞાન, અનુભવ જ્ઞાન અને અસ્તિકતા એ બ્રાહ્મણના સ્વભાવ જન્મ કર્મ કરે છે. શૌર્ય, તેજ, ધૈર્ય, ચાતુર્ય, યુદ્ધમાંથી નાસવું નહીં, દાન અને પ્રભુત્વ એ ક્ષત્રિયના સ્વભાવજન્ય નહીં. દાન અને પ્રભુત્વ એ ક્ષત્રિયના સ્વભાવજન્ય કર્મ છે. ખેતુ, પશુપાલન અને વેપાર એ વૈશ્યના સ્વભાવજન્ય કર્મ છે. વળી શૂદ્રને માટે સેવા સ્વાભાવિક છે. આ મનુષ્ય લોકમાં પોતપોતાના કર્મમાં નિષ્ઠાવાન એવા પુરુષ જે રીતે મોક્ષને પ્રાપ્ત થાય છે તે પ્રકાર.